નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈન પ્રગતિ સેન્ટર દ્વારા ડે નાઇટ ટુર્નામેન્ટની પુર્ણાહુતી થઈ. 20 ટીમોએ આમાં ભાગ લીધો હતો, જેનોનું ત્રણ પેઢીના લોકો ભેગા થઈને આ ક્રિકેટમાં ઉલ્લાસભેર ભાગ લીધો હતો. જૈન પ્રગતિ સેન્ટરના Vadodara ના પ્રમુખ હાર્દિક ગાંધીએ આ મામલે જણાવ્યું કે છેલ્લા 12 વર્ષથી જેપીસી કપ ડે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. આ વર્ષે મકરપુરા એસઆરપી ગ્રાઉન્ડ ખાતે છેલ્લા 11 દિવસ ચાલેલી આ મેચની પુર્ણાહુતી થઈ, જેમાં મેન્સ ટીમ, લેડીઝ ટીમ અને બાળકોની ટીમોએ ભાગ લીધો હતો. આ દરમિયાનમાં વાઇસ પ્રેસિડેન્ટ પ્રણવ શાહે જણાવ્યું કે મેન્સ ટીમમાં સહારા ટાઈગર્સ, લેડીઝ ટીમમાં વોએઝ વોરિયર્સ અને બાળકોની ટીમમાં જેપીસી થંડરબોલ્ટ ટીમ વિજેતા બની અને દરેકને માતૃશ્રી મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય જેપીસી કપ 2025 એનાયત કરવામાં આવ્યો. વધુમાં મહામંત્રી પ્રણવ નાણાવટીએ જણાવ્યું કે જૈન પ્રગતિ સેન્ટર Vadodara માં 2009થી સ્થાપના થઈ છે અને ત્યારથી જૈનોના ઉત્કર્ષ અને વિકાસ માટે જુદી જુદી લોક ઉપયોગી પ્રવૃત્તિ કરવામાં આવે છે. જેપીસી સેન્ટ્રલ બોર્ડના ચેરમેન પ્રકાશભાઈ શાહે કહ્યું કે આગામી દિવસોમાં અમે લવ જેહાદ જેવા દૂષણો જૈન સમાજમાં ન ઘૂસે તે માટે ડિસેમ્બર મહિનામાં સામૂહિક પસંદગી લગ્ન કરાવવાનો દ્રઢ નિર્ધાર કર્યો છે. આ મેચ છેલ્લા 11 દિવસથી ચાલતી હતી અને આજે એની પુર્ણાહુતિ અને વિજેતા ટીમોને જેપીસી કપ એનાયત કરવામાં આવ્યો. વધુ માહિતી જૈન અગ્રણી દીપક શાહે આપી છે.
નમસ્કાર દર્શક મિત્રો, જૈન પ્રગતિ સેન્ટર એક સરસ મજાની સંસ્થા, Vadodara માં ત્રણ ત્રણ પેઢીના લોકો એક સાથે કામ કરે તેવી આ સંસ્થા છે. જૈન પ્રગતિ સેન્ટર દ્વારા Vadodara ની અંદર એક ડે એન્ડ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું અને એની પૂર્ણાહુતિનો પ્રસંગ છે. આપણી સાથે જેપીસીના જે Vadodara ના પ્રેસિડેન્ટ છે, અધ્યક્ષ પ્રમુખ એવા હાર્દિકભાઈ ગાંધી. આપણે હાર્દિકભાઈને પૂછીએ. હાર્દિકભાઈ, આ ડે એન્ડ નાઇટ ટીમો કેટલી ટીમો હતી, કયા કયા લોકોએ ભાગ લીધો અને એની પૂર્ણાહુતિ પ્રસંગે કોણ કોણ વિજેતા થયા એ મારા દર્શક મિત્રોને જણાવો.
જેપીસી ક્રિકેટ 2012થી ચાલુ ચાલુ થયેલી છે. અમે સતત ટુર્નામેન્ટ વર્ષમાં બે વાર કરીએ છીએ, એક વિન્ટર ટુર્નામેન્ટ અને એક સમર ટુર્નામેન્ટ. સમર ટુર્નામેન્ટ હોય છે જેમાં અમારી 10 જેન્ટ્સ ટીમ, 6 લેડીઝ ટીમ, 4 છોકરાઓની ટીમ હોય છે. જેમ આઈપીએલનો ફોર્મેટ હોય છે એ જ પ્રમાણે અમારી આ ટુર્નામેન્ટ હોય છે. જેમાં આઈપીએલમાં જેમ ઓક્શન હોય છે એવી રીતે 13 એપ્રિલે અમે ઓક્શન કર્યું હતું અને અમારી મેચની શરૂઆત 8 મેથી ચાલુ થઈ હતી. અને એમાં અમારા જેપીસી કપ 2025ના મેન સ્પોન્સરર મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવાર, જેમાં શ્રેયસભાઈ વૈદ્ય, જેમને અમારા ભામાશા જેવા છે, જેમને 2022થી લઈને 2026 સુધીના દરેક કપની સ્પોન્સરશીપ લેવા માટેનું અમને કીધેલું છે.
કુલ કેટલી ટીમો એમાં ભાગ લીધો?
અને એમાં અમે 10 જેન્ટ્સની ટીમ, 6 લેડીઝની ટીમ, 4 છોકરાઓની ટીમ, એવી રીતથી 20 ટીમ હોય છે. અમે આમાં અમારી ટીમમાં અમારા જેપીસીના મેમ્બર અને એમના છોકરા સિવાય અમે કોઈને લેતા નથી. એમાંથી જ અમારી આ 20એ 20 ટીમ થાય છે.
કોણ કોણ વિજેતા બન્યું મેન્સમાં?
આમાં મેન્સમાં સહારા ટાઈગર્સ, વુમન્સમાં ગોએજ વોરિયર્સ અને છોકરાઓમાં થંડરબોલ્ટ, આવી અમારી ટીમ છે. અને અમે જેપીસી હવે અમારો આગામી કાર્યક્રમ ડિસેમ્બરમાં સામૂહિક લગ્ન લઈને આવ્યા રહ્યા છે, તો તમે બધા અમારી સાથે જોડાઓ એવી અમારી.
આપનું નામ?
મારું નામ હાર્દિક ગાંધી અને જેપીસીમાં અમે હાર્દિક ગાંધી, પ્રણવ શાહ, પ્રણવ નાણાવટી અને મનન શાહ, આ ચારોની બોડી ભેગી થઈ અને પ્લસ અમારી સાથે બીજી કમિટી ભેગી થઈ અને અમે આ ક્રિકેટનું આયોજન કરીએ છીએ. સિંગલ ઝઘડા વગર અમારી આ 12 વર્ષથી ક્રિકેટ અમે પૂરી કરીએ છીએ અને આવીને આવી અમે કરતા રહીશું.